તો તમારા દીકરા
દીકરો છે પણ નથી કઈ કામ એમ દેતો, એનું વહુ કજાડી છે થોડી, એટલે કઈ દેતી.
ક્યાં રહે છે?
સુરત.
સુરત છે ભાઈ,
સુરત રહે છે. એટલે મળવા આવે છે કે નથી આવતો?
પણ ત્યાં આવતો જ નથી અમૂરો, ને આવવા જ નથી દેતી બહુ.
તે બહુ નથી આવવા દેતો.
કજાડી બહુ વહુ છે.
કેમ ભાઈ, શું થયું?
હવે શું ખબર આપણને, ન્યા હું ઈ ઈ ન્યા ને અમે અહીંયા, અમને શું ખબર હોય પછી હું એનો હાલતો હોય ઘરમાં એમ તો.
તો પણ હા, એ તો બરોબર છે.
હા, એમ તો ન ખબર હોય ને બીજી.
મા દીકરી બિચારા બે અહીંયા રહે, કોકને મજૂરી કામ.
હા, મા દીકરી રહી છે ને આ મકાન, આ અમારા મકાન છે, બીજું શું હોય.
સુરદાસ છે એમ ને બેન?
હા, બેન સુરદાસ છે, પૂજે જેવું તેવું.
એટલે જેવું તેવું એના પૂરતું ગુજરે.
લગ્ન નથી કર્યા, મોટી ઉંમરના બેન.
હા, એ તો બરોબર છે.
હા, મોટી બેન છે.
એમ તો એને એક દીકરી લગ્ન થઈ ગયા.
હા, એક દીકરા લગ્ન કર્યા છે.
તમારે જમીન ને એવું કાંઈ?
કાંઈ નથી ભાઈ, મકાન એક, આ મકાન એ મારા જેઠના નામના છે, પણ અમે રહી છીએ આમાં.
આ મકાન એક જ બસ છે.
મારા જેઠ વયા ગયા, વાંધા હતા ને ગુજરી ગયા છે. અને અમારા ઘરવાળા તો કે એને મોજ ગુજરી ગયા છે.
બહુ નાના નાના,
બરોબર.
બહુ
નાના નાના મારે હતા છોકરા તઈ ગુજરી ગયા છે.
બહુ વહેલી વખતમાં વયા ગયા.
બેન હારે રહી ને ત્રણ મહિનાની હતી ને ગુજરી ગયા. અને બાપુજી છે ને નામ નામ રોડવી છે. પૂછતું ત્યાં સુધી મજૂરી કરી, હવે નથી જવાતું કે શું કરું, બેઠા છે. બીજું શું કરું કે
મજૂરી બહુ કરી.
હે મજૂરી પૂરેપૂરી એમ કયો.
બહુ.
બહુ.
ત્યારે એવો સમય આવેલો ભૂખ્યું હોવાનો વારો આવ્યો એવું કઈ?
હે
ત્યારે ભૂખ્યું હોવાનો વારો આવેલો ખરો?
ના,
નથી આવ્યો. ભગવાન હજી એક એવો સમય નથી દેખાડ્યો.
એ નથી દીધું હજી હોય કઈ નથી. તો શરીરની એટલી નરવાઈ છે, સારું છે.
હા, એ તો થઈ જાય. અને ગામનાનો સપોર્ટ સારો હોય તો પછી
હા, ગામના.
હા, એમ તો દે કોક કોક એમ કે હાલ લઈ જાવ તો એ લઈ આવી એમ.
શક્ય છે એમ. હા, તો એ સારું કહેવાય ને.
આમાં એવું છે સાહેબ, દયા આવે ને તો કોઈ દે, દયા ન આવે ને તો અટાણે તો ભાઈ ઘરમાં હોય તો ન દે.
હા
હા, એ તો છે જ ને.
હા, એ તો બરોબર
તો તમે કહો જ છો ને કે સગો દીકરો છે તો એ નથી
હા એમ, હા
હા, નથી દેતો.
ધ્યાન
એમ એટલે જ ને,
હા
દેતો.
એટલે આપણે ગામડાનું હોય તો
ગામડામાં શું થાય કે એમ દીકરો છે નથી દેતો તો આપણે શું દેવાની જરૂર છે એમ કે ને, તો કોક ને દયા આવે દે, બીજું શું હોય.
હું દઈ
અને કોક ને ઘરના કાસા મકાન છે આવું,
આ કાચા મકાન છે, અહીંયા જ રહ્યો હો.
હા, અહીંયા
અહીંયા જ રહી છે. આ જ અમારા ઘરના જ છે.
બરોબર.
અને આ સ્વામીની સેવા કરી છે, મજા કરી.
હમ,
સ્વામીને
આ મંદિર હે ને,
મંદિર
મંદિરે છે ને, એને મંદિરે હંજાઈ પોતા કરી આવી, એટલે વળી દયા વરાય તો આને વળી સો રૂપિયા કંઈક દે અને બાપરે હાલ અમારે.
બરોબર.
ત્યાં કંઈક કંઈક કોક આવે વસ્તુ, પછી બધા તમને દઈ ગયા ને વધારે.
હા હા, એમ દઈ દીધું.
તમને શું કઈ ગાતા એવું કઈ આવડે? કેમ કે સુરદાસ હોય ને એની પાસે કળા બહુ
ના રે ના,
હા, કઈ ભગવાન કાંઈક નું કંઈક
હોય.
ના
આપે પાછા. હા, એ બરોબર.
તો ભગવાનને
પહેલેથી ને દેવું છે એટલે હું આમાં
એ તમારે ઓલી લિપિ આવે કંઈક વાંચવાની, એ તમને આવડે?
ના ભણેલ જ નથી હમુર, એટલે ન આવડે.
નથી આવડતી? કઈ ભણ્યા નથી. આ
અહીંયા જ નથી,
એમાં હું પહેલેથી જ ઘર જ નબળું છે
હમુરા ભણવા જ નથી ગઈ, નાનાથી ને જ આંધળી છે.
હા, એ તો
પહેલે.
મારે નાનપણથી જ ખોટ.
હા હા
પરિસ્થિતિ ખરાબ હોય, કઈ સ્ત્રોત ન હોય આવકનો એવડો મોટો, તો પછી કાંઈ ન થાય ને.
હા, કઈ નહીં.
તો સારું કહેવાય કે ભાઈ આંબેરી ગામના બધા છે અને એ મદદ કરે છે, એટલે એ આ સમયમાં કોઈ નકર મદદ ન કરે બા.
હા, ઈ કોક કોક ને દયા, હા મદદ કરે વળી કઈ.
કોઈ ન કરે.
ઈ તો છે ભાઈ,
તમારે ગામ તમારે સારું કહેવાય. આમ
હા,
ઈ તો વાત છે.
મજૂરી કેટલી હાલે?
હે
મજૂરી હાલે? મજૂરી જાવ તો કેટલું દિવસનો કેટલો કમાવો?
તઈ તો સો રૂપિયા દોઢસો રૂપિયા હતા મજૂરીના.
એમને અત્યારે અત્યારે તમે જાઓ તો નથી જાતા.
હવે અત્યારે તો મજૂરીની ન ખબર ના નથી હું તો નથી સાહેબ, ક્યાં જવું,
કેટલા ટાઈમથી નથી ગયા? કેટલા ટાઈમથી નથી ગયા?
ઘણા ટાઈમ વયો ગયો જતા એને.
એ નહીં,
તમને છોકરો યાદ ના આવતો?
એ છોકરો તો યાદ તો આવે પણ શું કરે, આવે નહીં એટલે શું કરું ગયો.
લીગલી કઈ કર્યું નહીં તમે? માં કહેવાય ને ક્યાં
કાંઈ કઈ નહીં, કઈ નથી કઈ કરતો કોઈ.
અમારે તો એવા કેસ હોય કે
તો ભાઈ આ તો હવે મા એ માં કહેવાય
હા,
ગમે એવું કર્યું હોય પણ માં એ માં.
ભાઈ, મા એ માં કહેવાય, બરોબર.
ઈ તો છે, પણ હવે વહુ કદાચ બીજા છોકરો શું કરે, ન લેવા દે
હા એ તો બરોબર.
આમાં બે વાચારે એ હલવાતા હોય દીકરા, બરોબર.
તો કયો જી હવે. હા, અને જો
હા એ તો
એની સાહેબ ભૂરી વસા સોપારી હોય.
મને માને દે તો એને દખ થતું હોય, બાંધવાનું થતું હોય એને, સમજી ગયા?
હા એ બરોબર છે,
ઘરે પણ ઘર કંકાસ થાય.
હા, ઘરમાં ડખો થાય ત્યાં તો એમાં તેમ હોય ને, પછી ડખા નકામ ડખો થાય, વળી એકાબીજાને ક્યાંક ઓલું કરે એટલે એ કાંઈ કરતા નથી ત્યાં દેતા નથી.
બરોબર.
બહુ થાય તો વળી કંઈક વળી પાંચસો રૂપિયા મોકલે. હું કહું ભાઈ મોકલે ને, કાંઈ નથી ઘરમાં, રોજ મોકલે.
એમ પાછો છે ને કોન્ટેક્ટમાં તો વાંધો ન આવે એમ.
હા, એમ તો કંઈક દે, કંઈક કંઈક મોકલે. એ અત્યારે કામે ગયો ને જો વધારે હોય તો મોકલે,
એની પરિસ્થિતિ ખરાબ હોય ત્યારે બધું થતું હોય ને એમ.
એમ જ ને. હા, વહુ કામે ન જાય કયો, બે છોકરા.
બરોબર.
હવે એ છોકરા જ્યાં એના હજી ભણે છે છોકરો,
સુરત રહી ગયો ને, ત્યાં શું કામ કરે?
એ સર મજૂરી કરે છે.
એ ન્યાય મજૂરી
તો મજૂરીમાં એમાં કાંઈ ન મળે, એ
મજૂર મજૂર
ઈ તો વાત છે, મજૂરીમાં કરે ને ભાડું ભરવાનું, ઘરના મકાન નથી.
પાછી સિટી. હા, કૂપનના ગવલું આવતું હોય છે ને તમારે?
ઉપરના ઘઉં આવે, ચાર કિલો આવે છે ઘઉં, અને
બરોબર.
એટલે એમ આયલા રાખે
ત્રણ કિલો
હા
થોડું ઘણું.
ચોખા આવે,
એ થોડોક પેલો ટેકો રે.
એ ફાયદો થાય, ટેકો થાય.
હા, અને આઠસો ગ્રામ ખાંડ દે મારી દીકરી વસાવે.
બરોબર. સારું કહેવાય ભાઈ, આંબેડી ગામ છે અને આંબેડી ગામના થોડો થોડો સપોર્ટ કરો એ સારું કહેવાય.
હા,
નકર આ સમયમાં અમે તો એવા કેસ જોઈએ જ છીએ કે ભાઈ પડખે તડપતું હોય તો એ કોઈ ભાવ નથી પૂછતું,
કોઈ અમુક જ જો નથી પૂછતું
હા, તમારે નહીં.
અંદર પડ્યા પડ્યા મરી જાય માણસ.
તોય.
થાય ને થાય એવું થાય.
હમ
મને આમ મંદિરોમાં ગમે ત્યાં બધા દાન કરતા હોય તો એ કઈ કામનું નહીં.
હમ
એ એ કાંઈ કામનું નહીં.
હવે તમારા બાજુમાં જ તમે ત્યાં સેવા કરો ને, ભલે તમે આમ બીજી કઈ ન કરી શકો કઈ ને, પણ ત્યાં થોડુંક તમે કરિયાણું નાખી દો તો એનું હાલે.
હા, ઈ વાત ઈ હાસુ છે.
હા, બસ પાંચ દિન જીવન ગુજરાન નીકળી જાય, જઈ આવો થોડું ઘણું.
હમ
કઈ ને હું જો અત્યારે કરિયાણું મીકતો જાઉં, અમરમાની પ્રસાદી તમારા ઘરે આવી, બરોબર, કામ ન થાય કઈ નહીં, જે થાય એ કરજો, બરોબર.
હમ
તમારા જે પૈસા જરૂર પડતી હોય એ અમુક જગ્યાએ, બધી જગ્યાએ ન હાલે, શાક ને એવું લેવું હોય તો એમ.
ના.
હા, ઈ તો એમ તો લેવું પડે ને.
બાકી તો જો ઘઉં અને ઓલું ચટણી ના તે હળદર ને ધાણા જીરું મીકતો જાઉં, બરોબર, તેલ ને ઈ.
આપણે અમરધામ આશ્રમ
આપણે હરમળિયા
હા
બને છે ને,
આપણે તમારા ગામ
હા
બરોબર. મૂળ આટલે ચાંદલી છે, પણ ત્યાંથી અહીંયા હરમડિયા આવે આવી જાય છે, બરોબર.
હમ
એ લોકો સેવા સાથી ગ્રુપ વાળા છે, બરોબર.
હા
કે આ કે ગામની અંદર
આવા પરિવારો હોય ને કે ભાઈ જેને તકલીફ હોય, કોઈ સુરદાસ છે, કાલે જ હું સુરદાસ ના ઘરે ગયો હતો, બે માણસ સુરદાસ છે.
હા હા
તો હવે એ કઈ એને તો તકલીફ કેવી, ભાઈ અગરબત્તી વેચે છે, માણે સાંજે હોનું કે દોઢસો રૂપિયાનું બસ એટલું થાય.
દોઢસો બસ
એ પણ ચોમાસામાં સુરદાસને બહુ તકલીફ પડે.
ચોમાસાને ક્યાં જવું એ વાંધો આવે ને.
હા એમ, એટલે આવા ઘણા કેસ અમે જઈએ ને એટલે એવી આવા મદદ કરતા હોઈએ એમ.
હા હા,
એટલે હવે અમરમાની આ ધામ છે ને અમારું હરમડિયા, ત્યાંથી તમને આવશે પ્રસાદ, બરોબર?
હા ભાઈ, આ હા હા
એટલે મૂંઝાતા નહીં.
એક એક દી એને અમારા ઘરવાળીને કઈ લઈ આવશે.
હવે કઈ તકલીફ પડે તો ફોન કરજો. ચાલો ભાઈ, આ બા છે, એમનો દીકરો છે, એનેથી જેટલી થાય એટલી મદદ કરે છે એ ભાઈ, અને એની પણ પરિસ્થિતિ ખરાબ છે.
પૂછતું હોય ને તો તો આપણે હાલે. હા.
સાથે સાથે જે આંબેડી ગામ છે, આંબેડી ગામમાં અમે લોકો આવ્યા છીએ કીટ દેવા માટે. અને આંબેડી ગામના ભાઈઓ છે, જે પણ લોકો છે એ આમની મદદ કરતા હોય જ્યારે જ્યારે એમને તો ખરાબ પરિસ્થિતિ આવે ત્યારે. તો સમસ્ત આંબેડી ગામનો અમે લોકો આભાર વ્યક્ત કરીએ છીએ, કારણ કે આવા સમયમાં આજે અત્યારે જે સમય હાલે છે ને એ સમયમાં કોઈ કોઈની મદદ કરતું નથી.
નથી.
પોતાના લોહીના હોય ને એ હગા નથી.
આગળ
હા હા
ત્યારે આ ગ્રામજનો છે એ એટલી મદદ કરે એ સારું કહેવાય કે એટલીસ્ટ તમે એટલી મદદ કરો છો ને તો કોઈ વ્યક્તિ જીવે જીવિત રહે છે.
હા,
બાકી તમારે કોઈનો સહારો ન મળે ને એટલે એ માણસ છે ને ખરાબ વિચાર કરે, કાં એની સ્થિતિ
જીવિત રહ્યા. માનસિક સ્થિતિ, હા, માનસિક સ્થિતિ બીમારી.
એ જ ખરાબ થાય ને.
માનસિક થાય અને કાં તો એ આત્મહત્યા કરવાના
હા
હા,
પ્રયત્ન કરે.
હમ
હા
કોઈની સામું હાથ લાંબો ન કરી શકે એમ.
હાથ નો ફેલાવે, ઈમાનદારી વાળા હોય એટલે.
ઈમાનદારીથી જીવન જીવવું હોય ને જેને, એ વ્યક્તિ નો હાથ લાંબો કરી શકે એમ.
હમ
એટલે હવે તમે મૂંઝાતા નહીં, અમરધામ આશ્રમથી તમારે અહીંયા પ્રસાદ આવશે, બરોબર?
હા હા,
બરોબર. કાચી વસ્તુ બધી કીટું આવ્યા કરે.
હા, કીટ આવી જશે, તમે રાંધીને ખાઈ જાઓ, જલસા કરજો, બીજું શું હોય.
હા, એ જ એમ જ હોય ને તો બીજું.
ચાલો બધાને જાજા કહીને જય મા અમર સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ, આવજો.